જય માતાજી મિત્રો, આજે આઠમું નોરતું છે, એટલે કે આઠમ છે, એટલે અમારો મઢ અમારા ગામથી દસ કિલોમીટર દૂર છે, તો અમારે ત્યાં પગપાળા ચાલીને જવાનું છે. તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, હું, મારો ભાઈ અને મારા કાકા અમે ત્રણેય ચાલીને અમારા મઢે જઈએ છીએ. મિત્રો, વચ્ચે એક પાણીનું પરબ આવ્યું તો આપણે ત્યાં પાણી પીવા ઊભા રહી ગયા. મિત્રો, આપણે પાણીના પરબેથી પાણી પીને પાછા અમારા મઢ બાજુ ચાલતા થઈ ગયા છીએ.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા વડોદરા રામદેવ પીરના મંદિરે. અને વડોદરા રામદેવ પીરના મંદિરે પાણીના પરબે આપણે પાણી પી લીધું. અને પછી આવતા રહ્યા આપણે હિતેશભાઈની દુકાને મિત્રો. અને હિતેશભાઈની દુકાને આપણે નાસ્તો કર્યો. તો ચાલો સંધ્યા મિત્રો, નાસ્તો કરવા. અને હિતેશભાઈની દુકાને નાસ્તો કરીને આપણે મિત્રો પાછા ચાલતા થઈ ગયા.
તો મિત્રો, આપણે ચાલ્યા જતા હતા તો થોડોક વરસાદ આવ્યો, રોડ પલાળી નાખ્યો. એટલો કેમેરામેન આમ રોડ બતાવી દો, કેટલો વરસાદ આવ્યો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામ ખંભાળિયા અને બોર્ડ આવી ગયું છે મિત્રો, તમે જોઈ લો.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા અમારા મઢે અને કરી લીધા માતાજીના દર્શન. અને અહીં તાવડામાં લાપસીનું આંધણ મૂકી દીધું અને અહીંકા લાપસી હલાવે છે મિત્રો, તમે જોઈ લો મિત્રો, લાપસી તૈયાર થઈ ગઈ છે. અને અહીંકા મરચાં તરે છે, તમે જોઈ લો મિત્રો. મિત્રો, અહીંકા નારિયેળનું પાણી કાઢે છે, તમે જોઈ લો. મિત્રો, અહીંકા ટોપરા કાઢે છે, તમે જોઈ લો. મિત્રો, આ છે અમારા માતાજીનો મઢ, તમે જોઈ લો. અને મિત્રો, પ્રસાદી તૈયાર થઈ ગઈ છે. અને અમારા માતાજીના ભુવા ખંડ પૂરે છે, તમે જોઈ લો. મિત્રો, અમારા ભુવાએ ખંડ પૂરી દીધો છે, તમે જોઈ લો. અને પછી અમારા ભુવાએ માતાજીને હવન કરી નાખ્યો, તમે જોઈ લો મિત્રો.
અને પછી આપણે ભુવાને પગે લાગી લીધું.
ફાઇનલી મિત્રો, આપણે અમે આવી ગયા ખંપારિયા અમારા મઢે અને કાના ભાઈ અમારે મળી ગયા છે. એટલે નાનો ભાઈ મારો લીઆઈ તીન પગપાળા હેલીને આવ્યો છે. કાના કેટલા વાગે નીકળ્યા હતા?
બે વાગે નીકળ્યા હતા અને સાડા પાંચે પહોંચ્યા ખંપાળી.
અને વચમાં સાહેબ રોકાણા હતા?
હા, હિતેશભાઈ દુકાન નાસ્તો કર્યો, વીસ મિનિટ રોકાણ.
વડોદરાના બોર્ડે હિતેશભાઈ ની દુકાને નાસ્તો કરવા વીસ મિનિટ રોકાણા હતા. અને કાનાભાઈ કેટલા વાગે પહોંચ્યા અહીંયા?
હા, સાડા પાંચે.
સાડા પાંચે અમારા મઢે વિયાયા છે. અને આ અમારો ભાઈ મઢ જોઈ લો. અને ફાઇનલી મિત્રો, પરસાદીની તૈયારી થઈ ગઈ છે અને અમે બધા જઈએ પરસાદી લેવા.
મિત્રો, પછી આપણે ગયા માતાજીની પ્રસાદી પીરસવા. મિત્રો, આ છે માતાજીની પ્રસાદી અને આ હંધાઈ મિત્રો પ્રસાદી લેવા બેસી ગયા છે, તમે જોઈ લો. અને પછી આવી ગઈ ચા. આ હંધાઈ આપણા મિત્રો જ છે, આ પણ આપણા મિત્રો જ છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.